ભવિષ્યના યુદ્ધોમાં જીત મેળવવા આર એન્ડ ડીમાં રોકાણ અનિવાર્ય. DRDO અધ્યક્ષ સમીર કમટ એ તાજેતરમાં એ સ્પષ્ટપણે જણાવ્યું કે ભવિષ્યના યુદ્ધોમાં જીત મેળવી છે તો સંશોધન અને વિકાસ એટલે કે આરએનડીમાં રોકાણ વધારવું અત્યંત જરૂરી છે. તેમણે જણાવ્યું કે માત્ર ઉત્પાદન પર આધારિત રહેવાથી કામ નહીં ચાલે. જો દેશ પાસે પોતાની સિસ્ટમ ડિઝાઇન કરવાની ક્ષમતા નથી હોય તો એ સિસ્ટમો ટેકનોલોજીકલી પાછળ પડશે અને બીજા દેશોની તુલનામાં ઓછા સ્તર પર રહેશે. શ્રી કમટ એ ખાસ કરીને artificial intelligence, quantum technology, hypersonic વિજ્ઞાન, અદ્યતન મટીરિયલ્સ અને મેન્યુફેક્ચરિંગ ટેકનોલોજીની ચર્ચા કરી હતી અને જણાવ્યું કે આ બધી ટેકનોલોજીઓ યુદ્ધની દિશા બદલી રહ્યા છે. તેમના મતે આવી ડિસરપ્ટિવ ટેકનોલોજીઓ નક્કી કરશે કે ભવિષ્યના યુદ્ધો કેવી રીતે લડાશે અને કોણ જીતશે. તેમણે ડીઆરડીઓની નવી પહેલ બાબત જણાવ્યું કે અમે દેશભરમાં પંદર એવા કેન્દ્રો સ્થાપિત કર્યા છે જે આરએનડી ક્ષેત્રે સ્ટાર્ટઅપ્સ અને સ્મોલ એઈ એન્ડ મીડિયમ એન્ટરપ્રાઇઝીસને પ્રોત્સાહિત કરશે અને ખાસગી ક્ષેત્રની ભાગીદારી માટે અનુકૂળ નીતિ બનાવશે. આ સાથે જ શ્રી કમટ એ આર એન્ડ ડી માટેના રાષ્ટ્રીય ખર્ચ પર પણ ધ્યાન ખેંચ્યું. તેમણે જણાવ્યું કે હાલ ભારતનો આર એન્ડ ડી ખર્ચ જીડીપીના માત્ર ઝીરો પોઈન્ટ છપ્પન ટકા જેટલો છે, જે બીજા વિકસિત રાષ્ટ્રોની તુલનામાં ખૂબ ઓછો છે. અમે આશા રાખીએ છીએ કે આવતા ચાર પાંચ વર્ષમાં આ ખર્ચ એક ટકા સુધી પહોંચશે અને બે હજાર પાંત્રીસ સુધીમાં બે ટકા થશે. તેમનો સંદેશ સ્પષ્ટ છે: આત્મનિર્ભર અને ટેકનોલોજીકલી અગ્રગણ્ય લશ્કરી શક્તિ માટે ભારત એ પોતાની ટેકનોલોજીકલ ભવિષ્યતા પોતે ઘડવી પડશે.
The Chief of Naval Staff mentioned, technological changes are galloping, and you can't afford to fight future wars with past technologies. If you have to win future battles, you have to invest in R and D within the country. Although manufacturing is required, without the ability to design and develop your own systems, you will always have systems which are not the cutting edge systems. It will be one layer below what others have. So time has come where as a nation, we have to dedicate ourselves to R and D and design and development of systems within the country.